ખોટી ના.
<laughs>
હા, આ નાખે આખા આવા રણે હેઠાથી વીણે ને અટાણે આવા સટન નખાઈ ગઈ.
દયાન રામ રામ ને સીતારામ કી દાયરો બધી મજામાં? મેં ભાઈ એકદમ મજામાં. ને હું અટાણે આવ્યો મ્યાજમાં કર્યું કાઢવા અને ભાઈ વાદળા ને થયા જોરદાર. જોવો કે આપણે તો બધું હાંસવી લીધું. થોડાક દી ભીડ પડી યુટ્યુબમાં પણ તમે જોઈતા અહીં તો રિપ્લાય ને હે મોડા આવતા અહીં, કારણ કે કામકાજને જ વાહે હતા. અને હાંજના હે ને હું એડિટ કરીને રાખી દેતો હતો ને અપલોડ એમાંય વહેલા મોડું થોડુંક થતું હતું. અને એવું જોઈએ કામ થાય આમાં જેટલી સગવડ થતી હતી એટલી તો આપણે માણી કરી તાલપત્રીથી ઢાંકવાની, બાકી પાથરા પડ્યા હોય એમાં તો કંઈ થાય ન. એટલે એવું મેં કર્યું કાઢે ને તૂટી હી એવી, એટલે વીણવાનું ને ચાલુ કરવાનું છે. તો મારે માં નાખણે આવવાના છે, એ બધા ઘરનું થોડુંક કરે પછી આવવાનું. તને હું વેલેરો નીકળ્યો હતો. બસ જો મેં આગળ ચાલુ કરે ને જે તો ઉથલ મારી. જો માંડવી છે ઠાવકી. અને આજ વખતે છે ને અમે ટૂંકમાં ડઢોલા ફેર કરી નાખ્યા. જો આણે વૈસાર લીધું જે ઓલે ખરે ડઢોલું આવ્યું હતું ને શેડો એની, એટલે ધડો હે એ આખો હરખો થઈ જાય. જો ભાઈ મેં આજ બપોરનો ધીરો ધીરો ચાલુ થયો, એની વાત જવા દ્યો. અને અત્યારે તો છે ને હું આગા પાછળમાં થોડું ઘણું ટ્રેક્ટરના સામાનો બારોબાર પડ્યા એ હાંસીવીએ. આ માવઠું નુકસાની વાળું એની વાત જવા દ્યો, એની વેદના તો હે ને ભાઈ એક ખેડૂત સમજે શકે જેનો સામાન ન હસવાનો હોય ને એ. જો કે અમારે ત્યાં હસવાઈ ગયો હતો પણ ઘણાયનો અમારે ભૂરા આપણને હસવાનો, જતા આપણને હસવાનો. આગળ અમારે કાકો છે, અમારે કોઈને લગભગ ને નથી હસવાના, પણ આપણું કંઈ હાલે ન જોવો કે. તો હું આમાં છે ને અટાણે સાફ કરતો હતો, માંડવીઓને થોડુંક પીડ્યું હતું, હું સાફ કરે અને પાણી માર દે, નકર પછી આમાં ધૂળ ને હોય એના લીધે ઓલીની પ્લેટ હળે, એટલે હું સાફ કરી નાખી, આસપાસનું પાણી નાખી દઈએ.
જુઓ એક ધારો છે ને ઝીણો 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 ચાલુ જ છે. અને વાં જુઓ અજીત કાકોને છે ને ભરિયા હાંસવે, ટૂંકમાં આખી માંડવી કાઢ્યા વગરની પડી તો ભરિયાની એક એક જાગી રાખે ને તાલપત્રીઓને ઢાંકે. પછી આ સાઈડ તમે જોવો ને તો રાતડામાં છે ને પાથરા પડ્યા, પછી ભરિયાને માથે તાલપત્રીઓ ને એની તમે વાત જવા દ્યો. અટાણે તો જે ભૂંડાઈ છે ને, જુઓ બે ટ્રેક્ટર કરે ને ભરિયા હારે. મને ફોન આવ્યો તો હું તો મિયારીમાં, નકર હું જાત. પછી આગળ આવે ને મેં ફોન કર્યો હતો, હું કે આવા કે કાં તો કે ના ના એ તો હારે લીધા, નકર તો ભાઈ આમાં કાં એકબીજાને આપણે ટેકો દે શકીએ. પાડીઓને તો એમાં આખણી તો બારોબાર રાખ્યું. ને ગોલીનો વેલો છે ને ભાઈ સુકાઈ ગયો. આથી એક છે ને પાડીની રાખી હતી, પાડી ત્યાંથી એક ઓલો તોડ નાખ્યો. મારે છે ને આ માંડવીયું હારતા હતા ને એટલે આડું અડે ગું ટ્રેક્ટરનું તો વાહળો ભાગે પડ્યો, એમાં બધું ભેગું થયું. અને આપણે જે ખાવડી વિયાણી ને એની પાડી છે ને બિસાડી કે માંદી છે, એમાં કાં થયું, આણીથી ભૂલમાં સાટતી થઈ તેનું નારડું ખીસે લીધું, તો એ થોડોક પાક ને થયો તો એમાં બિસાડી આજ સવારની માંદી આ મોરી છે. અને આ ગદપનો પણ ખેતર કમ્પ્લીટ કરી લીધું તો પણ આગાહીના લીધે જ છાંટી નહોતી ગદપ, બાકી તો છાંટવાની જ વાર છે. જોવો કે એવું તો પાછું આમાં ખેડવું કે કંઈક કરવું જ જો હે. આ શ્રદ્ધા જરા મેળી ઉપરથી રેડ્યું નાખે. અને ભાઈ સારામાં જોવો નુકસાન છે ને એની વાત જવા દ્યો. જોવો પછી આ સાર છે ને એને ભૂરા આપે ને વંડી ઊભી કરી, કારણ કે તાત્કાલિકતા કંઈ હસવાય ન, અને લીલે લીલીને અંદર ઢારિયામાં ભરીએ તો તાપ સડે જાય, એટલે હરોહર વંડી છે ને ઊભી કરી કે પાણી નીતરે જાય.
તો ભાઈ આગળ છે ને રીતિ છે ને ખીચડી મૂકી દીધી ને હેવ છે એ પાણીનું ટાણું થયું, તો હાલો જઈએ એ ગમે. અને આ માંડવીને છે ને આ નેવા પડે પવનને વરે એ હાટું તાલપત્રી મારી દીધી. પછી મારા બાપો જેવો ગોર કાઢે,
આ બાડીયું ત્યાં જ રાખી દ્યો કે બાડીયુને તો ડોલું ઈ બેયની તો મૂકી દીધી.
પછી હું જે દવા દેતી હોય એની ગરમી તો બે ટાણા પીવરાવીએ.
પેલા ભેહું નહીં સોડ, ટોપલી ની સોડની પેલા.
બધે ખબાવ કરી દે હરી.
દીપક, આ ખાટલાને જરાક ધક્કો મારતી છે તાઈ.
એ હા
આગળ ઓલી ભીહું છે ને છામમાં મું ઉગાડી ટોપલી કટકા દે દીધી
હા
નાખે.
કાં તમારે નાખે.
તમારે આ પૂંછડું આ હાબડ બોથે હોય તી બેઠિયું કરી લેવાય.
હમ અને ભાઈ અમારે છે ને ભીહુને કાવમેટ નાખવાનો વિચાર છે, પણ અમારો વિચાર મારો ને મારા બાપાનો જે આ છે ને અમારે ઈણો છે ફૂલ એવી બત્રીસ કિલો વજનવાળાનો, ને મારી માનો વિચાર ઓલા બ્લુ આવે ને ફોરા ઈણો છે. તો હવે એમાંથી જો કોઈ વાપર્યા હોય ને યુઝ કર્યા હોય તો કોમેન્ટ કરજો કે હારા ક્યાં આવે, મજબૂત અને ટકાઉ છે એ કાવમેટ કયું આવે, તો પછી એમાં કંઈક કરી હું નાખવાનો પ્લાનિંગ.
હું આખરી લે લે.
આ થોડાક વજનવાળા આવત એમાં જો બધાય કોમેન્ટ કરી છે એ આખા વાપરેલી લીધા હોય એ પ્રમાણે પછી આપણે ગાદલા નાખવાના થાય.
હા, આ તારા બાપે તો જો સાણ વાળા કાંઈ એમાં ગમાડીમાં નાખી દીધા તને તો કઈ નાખ્યા
મીને જ નહીં
એ મેં લોજવારીને તો મેં એને જ નાખ્યા ભાઈ.
ખોટી ના.
<laughs>
હા, આ નાખે આખા આવા રડા હેઠાથી વીણે ને અટાણે આવા સડન નખાઈ ગઈ.
કઈ મીને જ નહીં ખા.
પકડવું જોહે મારે એને સાનું
સીસીટીવી કેમેરા ફિટ કરવા આવ્યો,
હા, એટલે હું પકડે લઈશ તમને બધાને. આ પાવડી જો આ ગીણી મૂકી.
મારા બાપે મૂકી.
હા, તો વાંધો નહીં. આ ઓલી પૂંછડું મારે કે પાવડી પાડ નાખ કે ન પાડ નાખે.
અને જો અમારે એક આ ભીં આવી ટૂંકમાં કહીએ તો એની ટેવ છે, અમારે જે સરપંચ કહીએ ને તો સરપંચ છે આ, એ છે ને પાણી પીએ ને તારે એના બે પગ તો એની છોકરીને માથે ચડાવવા જોઈએ તો જ પાણી પીએ.
લખણ ખોટી લાડકી છે ભાઈ, લાડકી છે એ અહીંયા જ પાડી દે.
કા
આવી લખણ ખોટી છે.
જો આપણે જે ભગર હતી ને એને ભાઈ અમે પારુના એવા કરવાની આવી ટ્રાય કરીને વાત જવા દ્યો, પણ એ એના પાડાને ધાવવા જ નથી દેતી. પાડો આવે ને તો શેટી જ ભાગે, શેટી જ ભાગે. અને બીજું કે ભાઈ આને ખાપરી છે ને હદ બહાર છે. જોવો આ ખાપરી, ખાપરી ઉતરતી જ નથી. વડલાની વડવાઈ બાંધી લીધી હતી. તમે બધા જે કોમેન્ટ કરતા હતા કે રાફડે આનું દૂધ રેડે આવો આ તે, અમારે જેટલું થતું હતું એટલું કરી લીધું. હજે જો કંઈ આમાં કંઈ દવા કે હોય તો તમે સજેસ્ટ કરજો, જરૂરથી આપણે ટ્રાય કરી હું. અને પાછી વડલાની વડવાઈ તો આજ બાંધે દી હું. જો કે જો ભાઈ હંજા ખુલી અને પહેલાંના ડોહલાની કહેવત છે કે હંજા ખુલે ને એટલે ત્રણ દિનની અંદર મેં આવે. અને જોવો કે આગાહી છે જ, પણ હેવ કામ કરે આ માવઠું. જો કે આને મેં તો કહેવાય જ ન, માવઠું જ કહેવાય, કારણ કે નુકસાનીનું છે આ. હાલો તો આ વિડીયોને પૂરો કરીએ, પાછા મળીશું નવા વિડીયોમાં.